લુક ને મસ્ત લાગે લ્યો. આપણે દુકાન લેવાની નીચે પડ્યો જો આપણે દુકાન ભાડે આપવાની છે. દોસ્તો, આપણે હેડ્યા પાછા કોમ્પ્લેક્સમાં, ખબર નહીં હું લેવા હેડ્યા. એટલે આપણે આઈસ્ક્રીમ કરી 35 રૂપિયા વાળી, એના કરતી આ બહુ જોરદાર આઈટમ ટેસ્ટ કરી લઈએ. ગલાઈ પછી.
વેપારી લો યાર.
અરે દોસ્તો, આપણે પેલા દાબેલી કારીગર થઈ ગયા, હવે પાવ ભાજીને થઈ જઈએ એટલે આપણે ફાઇનલ, આપણે ફાઇનલ કારીગર થઈ ગયા. હર હર મહાદેવ. દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર અને મહાદેવનો તહેવાર શ્રાવણ સોમવાર, તો કાયમ નામ લઈએ આપણે હર હર મહાદેવ. આજે સ્પેશિયલ તો કેદારનાથ જવાનું પ્લાનિંગ તો આપણું ડ્રીમ અધૂરું રહી ગયું. આપણે જવાનું હતું, આપણા સાથે એવો કિસ્સો થઈ ગયો એટલે હવે મહાદેવે આપણા સામે જોયું નહીં ને જવા દો. ચાલો દોસ્તો, આપણે હવે આજે બ્લોગમાં આપણા તમારું આપણા નવા બ્લોગમાં સ્વાગત છે અને મારા છોટુની મસ્તી કાયમ છે. તો આપણે ચા નાસ્તો કરી લઈએ અને જઉં છું ત્યાં જ પાછો કારીગરી. જ્યાં સુધી તમારો કોન્ટેક્ટ બદલવો હોય ને તો એવી આશા કરો કે હું જલ્દી કારીગર થઈ ગયો. જ્યાં સુધી હું પાક્કું નહીં આવડે તો સુધી હું ત્યાં જ જવાનું, ડેલી કોન્ટેન્ટ એ જ આવશે. એટલે રોજ અલગ અલગ અંદર કંઈક નવો નવો કોન્ટેન્ટ હોય, પણ મૂળ ટોપિક એક જ હોય કે ફાસ્ટ ફૂડની દુકાને બસ આપણે ત્યાં જ જઈએ છે. તો ચા નાસ્તો કરી લો, કંઈ સસ્પેન્સ નથી, ત્યાં જ ડાયરેક્ટ. વરસાદ ચાલુ થઈ ગયો, મારે જવાનું યાર. જો વરસાદ ચાલુ થઈ જાય તો આપણે કેવી રીતે જાઓ? ફ્રેશ થઈ ગયા છીએ આપણે. વરસાદ ના આવે તો સારું છે. તો ચલો ચા નાસ્તો તો કરી લો. ચાની ગટર કાઢ ચા મારો હેઠ. દોસ્તો, વરસાદનું વાતાવરણ અને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો, કદાચ દેખાતો હોય તો. શું કરવાનું વરસાદ તો હવે જવું કે ના જવું હજુ તો કન્ફ્યુઝ થઈ ગયો, કારણ કે પલળીને જવું પડશે. વરસાદ આવશે જ, ચાલુ જ હોય આખો દિવસ. દોસ્તો, ના ના કરતો તો પણ ફાઇનલ નીકળી ગયો. હવે જવું ઘરે, કઈ કામ હતું નહીં. વરસાદ આ બાજુ નહીં, આપણા ઘરે ખાલી વરસાદ હતો તો નીકળી ગયો ફાઇનલ. તો ફાઇનલી પહોંચી ગયા આપણે. અને આ સુરેશભાઈ પપ્પા અને આ બેટા આપણા સુરપા અને બાજુમાં આપણે એક સબસ્ક્રાઈબર. તો એમનું કટિંગ જુઓ ખાલી, બાકી એક નંબર કટિંગ હો, સરસ. લ્યો સુરપા. તો દોસ્તો, આપણે આ અંદર કામકાજ રેડી કરી નાખ્યું. આપણે વાટવાનું ચાલુ જ છે. હું બેઠો હું અને સુરપાનો દોસ્ત સામાન લઈ જાય છે. તો આપણે કટિંગ થોડું કરી લઈએ. દોસ્તો, આપણે પહેલાં દાબેલી કારીગર થઈ ગયા, હવે પાવ ભાજીને થઈ જઈએ એટલે આપણે ફાઇનલ, આપણે ફાઇનલ કારીગર થઈ ગયા.
દોસ્તો, કેબિન પડ્યું ઠંડુ અને આપણે બેસાઈએ કુલદીપભાઈ બે જણા નવરા હાલતો, કારણ કે ઘરાકી તો પકોડી વાળાને તો હે બાકી. અને આપણે બધું બેઠા હાલ તો. લુક ને મસ્ત લાગે લ્યો. આપણે દુકાન લેવાની નીચે પડ્યો જો, આપણે દુકાન ભાડે આપવાની છે. દોસ્તો, આપણે હેડ્યા પાછા કોમ્પ્લેક્સમાં, ખબર નહીં શું લેવા હેડ્યા. આપણા કુલદીપભાઈ કે ઠંડુ કરાવી દઉં. હા, કરી નાખીએ. તમે શું છે, આજે આઈસ્ક્રીમ નહીં, આજે ગુલ્ફી ખાઈ લઈએ, ટ્રાય કરીએ ગુલ્ફી. આપણા કુલદીપભાઈ આવી ગયા કોમ્પ્લેક્સમાં કોઈક લેવા આપણા માટે અને પિસ્તા લીધી હે. અને એ એમ કહે છે એટલે આપણે આઈસ્ક્રીમ ખાધી 35 રૂપિયા વાળી, એના કરતી આ બહુ જોરદાર આઈટમ. ટેસ્ટ કરી લઈએ. ખરેખર એક નંબર આઈટમ યાર કુલદીપભાઈ, ખરેખર એક નંબર આઈટમ. દોસ્તો, આ રોજ કોઈક ખાવા લઈ જાય યાર. અને હજુ તો મંચુરિયન રાઈસ ખાવાનું કે છે, મંચુરિયન રાઈસ ખાવા જઈએ. દોસ્તો, આપણે પેટ્રોલ નખાવું તો ચાવીનું કંઈક સેટિંગ કર્યું, આ આવી જાય કુલદીપભાઈની, મજા આવી જાય. દોસ્તો, આપણે પેટ્રોલ નખાવા માટે ઠંડુ કરીને. દોસ્તો, આપણે મંચુરિયન રાઈસ આવી ગયું અને થોડું ખાઈ લઈએ. કુલદીપભાઈનું કામકાજ ચાલુ છે અને આપણે એ તમારે ખાવાનું તો આપણે એકલા ખાઈએ. તમે દોસ્તો, ધરતી પાવભાજી અને કુલદીપભાઈ લેવડતા હું નીકળું, ખરેખર નીકળું હવે. તો આપણે કેબીને કહીએ અલવિદા. સુરભાઈ, કેવું હે? આજે અમારા સબસ્ક્રાઈબર આયા, સબસ્ક્રાઈબર તો હવે આયા ના, કપડાના વેપારી. એ હું નીકળું તો આવજો, ટાટા બાય બાય. જો પેલા નેના શેર, જો આ નેના શેર શર્મા હે, બોલો વીઆઈપી હે, એ કદી આવતા જ નહીં. મેન શેર ખાલી હિસાબ લેવા હતા, આપણા ગલ્લા પૈસા લઈને જતા જ રે ખાલી. એમનું કામ ઈર્યું, ગલ્લા પૈસા. અરે ચલો દોસ્તો, આપણે નીકળીએ ઘર તરફ. તો દોસ્તો, આપણે નીકળીએ અને સુરભાઈ એમનો બાઇકની ચાવી આપણે લાગી છે, પેટ્રોલ લખાઈ દીધું, આપણે જઈએ હવે ઘરે. ટાટા બાય બાય, કાલે મળીએ. દોસ્તો, આપણે આવી ગયા ઘરે, 9:30 વાગ્યા અને સાફ સફાઈ થઈ જાય એકદમ, કચરા પોતું બધું. અને આપણે જમવાનું બાકી હજુ તો. થાક્યા પાક્યા, વહેલા ઉઠીને ગયા હતા નોકરીએ, નોકરીથી પછી આવ્યો, જમ્યો, નાહ્યો ધોયો, ફ્રેશ થયો, પાછો ત્યાં કોમે. ત્યાં જેટલા કલાક રહ્યો, 3 વાગે ગયો હતો તે 9 વાગ્યા સુધી ઊભો ને ઊભો, એટલે અહીંયા થાક લાગે પાછો. 6 કલાક કંપનીમાં, 6 કલાક તો પણ આપણા માટે જઈએ છીએ, કોઈના માટે જતા નથી. તમે એમ કહેશો કે શું કરવા જાઓ, બંધ કરી દો. અને આ કપડાં બેકગ્રાઉન્ડમાં, સોરી, તો શું કરવા જાઓ કે બંધ કરી દો, પણ યાર કંઈક આગળ જોઈએ. તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. કોન્ટેન્ટ રોજ ડેલી એ જ હોય છે, બીજો કોન્ટેક્ટ લાવવું કેવી રીતે, મતલબ કોન્ટેન્ટ બીજો ક્યાંથી લાવવો? રોજ ઘરે હોય તો આગળ પાછું થઈને બીજો કોઈ કોન્ટેન્ટ હોય તો મારે રોજ ત્યાં કોમે જવાનું હોય, બરોબર? એટલે બીજી કોઈ જગ્યાએ તો હું જઈ ના શકું.
રોજ કામે જવાનું જોઈએ, એટલે ત્યાં જ કોન્ટેક્ટ બધી લીધો આપણે. જ્યાં સુધી જઈશ તો સુધી તો ત્યાંના નજીકના વિડીયો આવશે. કાલે મોલમાં જવાનો વિચાર છે કે મોલ બતાવું કે નવું બતાવું. તો આજનો બ્લોગ તો રાખીએ અહીંયા સુધી. મળીશું પણ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.